નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત.
જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી વંદે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતાને મહત્વ આપતા નાસિકના શ્રી કાલારામ મંદિર પરિસરમાં બાલટી અને પોતું લઈને સફાઈ અભિયાનમાં ભાગ લીધો હતો. તેમણે લોકોને પણ રામ મંદિર પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી સુધી આ રીતે મંદિરોમાં સાફ સફાઈ કરવાની અપીલ કરી હતી. જેને પગલે મહીસાગર જિલ્લામાં લુણાવાડા તાલુકાના DDU GKY આશ્રય ફાઉન્ડેશન સેન્ટર લીંબોદરા ખાતે સેન્ટરના મેનેજર બાદલ વણઝારાના માર્ગદર્શનમાં મા મહીસાગર તીર્થધામ દેગમડા ખાતે વિદ્યાર્થીઓ અને તમામ સ્ટાફ દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મંદિરના મહંત અરવિંદ ગિરિજીએ રામભક્તોની ઉમદા ભાવનાની પ્રશંસા કરી શુભેચ્છાઓ પાઠવી હતી. અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.